તો આવડી આ હે ને દુર્લભ પ્રજાતિ છે આ ઝાડવાની, કે આ ઘણી જગ્યાએ જોવા મળે, હાલતા ઉડતા હોય મોટા ફૂદડા જેવા. એ આ ખબર નહીં શું હોય જો, પણ આ સે ઝાડવામાં જ થાય છે. એ આખે આખા ફૂલનું જ છે આ. તો અત્યારે તડકો છે થોડો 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 આંખમાં આવે બરોબર, કારણ કે તેજ તડકો છે, તેજ તડકો જેને કહેવાય ને એવો તડકો છે ને. આ બાજુ હાલે છે, આપણે આગળ જોયું એ પાણી. તો અત્યારે શું છે, ઘઉં જાય આ બાજુ પાણી ચડાવી દીધું.
અને ઘાટ અને અસવારે યુણો જ નહીં, પણ જેનો ભાલો ફરે આકાશ એ તો મીટે ને ભારો માંગડો.
હા, ભાઈ ભાઈ.
હું કાકો ને હું ભત્રીજો અને
પણ છે હા, હિમાળા જેવું થઈ ગયું અટાણમાં. તો કેટલા વાગ્યા તા તો હિમાળા જેવું થઈ ગયું છે માં. હજી તો ટાઈટ પડશે આજ તો બહુ.
તારા વિરમ બહુ.
નાખો નાખો સા નાખો,
બાપા આવે કે એ આવ્યો ખરો પણ.
કીધું જ છે ક્યાંક.
વાહ પડી તો શું કરું? એક બે ગાઈ દઉં.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો તમે મજામાં ને અમે મજામાં. તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગથી. તો અત્યારે ચાલુ કરી દીધું છે આ બાજુ, તો જોઈ શકો તમે ભેંસ દોવાનું. તો મસ્ત મજાનું છે, એકલાસ વાતાવરણ છે. મારે હાલે છે પાણી, તો આ બધું બધું ભેગું કામ છે અને થઈ ગયું છે. જો તૈયારી ફૂલે ફૂલ ભેંસ દોવાની. તો હાલે છે ધીરે ધીરે ભેંસ દોવાનું ભાઈ. અને ઘડીક પહેલાં જોયું તો આપણે ફેરાફેર થતી ભેંસ, કારણ કે ટાણું થાય એટલે હું આડાવડી આડાવડી માથા માર્યા રાખે ને ફેરાફેર થાય રાખે. હાલો આગળ ભેંસ દોવા છે, તો એ આગળ ઘણું બધું આપણે ગાવાનું છે. આ તો આ લગભગ 3-4 દિવસે કંઈ ગાયું નથી ને, તો બધું ભેગું કરી નાખવું છે એક હારે. <laughs> બાકી રચિયા ગાવાનું થાય ને આજ તો
એક બે દુઆ ગાય, બહુ નહીં.
બે નહીં 4-5 તો ગાવા જ પડશે નોર્મલ, એટલા બધા તો ગાવા પડે. 4-5 દિવસે કંઈ નથી ગાયું, બધા એક હારે ભેગા ગાવાના હે. હાલો તો શરૂઆત કરીએ બીજું હું દોવાની અને છંદની. હાલો તો ભેં ફેરા ફેર થાય, દોવાનું મોડું થતું લાગે છે પાછું. કા હા, આ બધા કોણ હાલીને જાય છે એટલા બધા? હે બાપા, કોણ હાલીને જાય એટલા બધા? ઠેક એવું છે. હાલો હવે તો જો ભેં થઈ ગયું દોવાનું ટાણું અને હાલે છે. શું કે રચી બાપા, મોજમાં?
હો મોજમાં
હા તે હું આજ કેહો?
એકાદો દુઆ ગાઈ દઈએ હું.
ગાવ ગાવ, જમાવટ કરી આલો દુવાસનની. યાદ કરો યાદ કરો.
એ ઘોડા ઘોડા ઘોડાને ઘાટ અને અસવારે યુણો જ નહીં, પણ જેનો ભાલો ફરે આકાશ એ તો મીટે ને ભારો માંગડો.
હા ભાઈ ભાઈ.
હું કાકો ને હું ભત્રીજો અને વાયો વાકવા કે અરસી જડ ઊંડા ગયા.
હમ હમ હમ
સબ રૂવે સંસાર ની પાપણેથી પાણી પડે, પણ આ તો ભૂત રૂવે બેકાર, એ એને લોસનીએ લોહી જરે.
ભાઈ ભાઈ. હા.
વડલા તારી વરાળ પાને પાને પર જડી, પણ હું ક્યાં જપાવું જાત, એ મને ભડકા લાગે ભૂતના. લે રે.
ભાઈ ભાઈ, ભૂતના ભડકા લાગે. શું છે કેનું?
માંગડાવાળાને દુઆ હતા, માંગડાવાળા.
કેના? હું એક થોડીક વાત કરો માંગડાવાળાની. ઊભા રહેજો એક મિનિટ હો. હા, હું કહેતા હતા કયો લ્યો.
માણા ભગવાનને પૈકે લાગે, પણ એવા માણસ ભગવાને બનાવ્યા કે એની ખાંભીઓને પૈકે લાગે.
હા. હા હા.
એવા પ્રેમીજન થઈ ગયા કે એને અટાણે દુનિયા આખી પૂંજે, માને, દીકરા દે. ભાણવડ માંગડાવાળાનો વડલો છે.
ક્યાં?
ભાણવડ.
હા હા.
ત્યાં માનતા કરે તો દીકરા દે માંગડાવાળો, એવા પરસા આપે છે.
એમ? હા હા.
અને વાણિયાની દીકરી હારે પ્રેમ થઈ ગયો, પદ્માવતી નામ હતું.
હા.
અને ભૂત એને હારે પરણ્યો.
હા.
માંગડો મરાણો તો ભૂત હારે એની ઘરમાં માંડ્યો, રાતે બંગલા બની જાય.
એમ?
હા, તેજાજી વેજાજીને બારવટ વાળતું. ભેં માંગણા બેઠી હતી કે આ ભેંનું દૂધ આપણે આજ ખાવું છે.
હા.
ભેં આગી તો દરબારગઢ આવ્યો. દરબારગઢમાં ભેં ગઈ, દોઈ, બાજરા રોટલા ને દૂધ ને ખાધું. એક ભાઈ અને એક ભાઈ.
હા.
રામકૃષ્ણ બોલ્યાની ખાટલા પાથરી દે, ઓલા હુઈ ગયા. સવારે ઉઠે તો કેવો ખાટલો ને કેવું કાંઈ વગડો વેરાન ગાયબ થઈ ગયું.
હમ હમ ગાયબ થઈ ગયું છે.
પેલા આપણે દૂધ ખાધું, રોટલા ખાધો, અને આપણે આ કોણ છે એ જોવા કાજે જવું છે.
હમ હમ
બે ગયા પછી કે તમે કોણ છો ભાઈ, બી હો નહીં ને?
હમ હમ
કે નહીં, બી ના હોત તો પાછા ના આવ્યો હોત.
હમ.
તો હું માંગડો છું.
માંગડાવાળો.
હા, અને આ પદ્માના પ્રેમમાં હું ભૂત થઈને ભટકું છું અને મારા બાયલની બરછી મારા છાતીમાં લાગી છે, હાડકામાં કળશ છે, ત્યાં ખોદીને કાઢી અને દામોકુંડમાં પધરાવ તો મને મોક્ષ થાય.
હા. છે.
પછી એને દામોકુંડમાં એ હાડકું પધરાવ્યું અને એને મોક્ષ મળી ગયો. અને આ પદ્માની કહાની એટલે બહુ જોરદાર છે.
પછી પૂજાણા.
પછી પૂજાણા, એની ખાંભી પૂજાય છે.
દેવ થઈને પૂજાણા કા? ભાઈ ભાઈ, તો ભૂતની માંગડાવાળાની કહાની આખી આખી સાંભળી બધાએ. અને આવો બધો ઇતિહાસ છે જૂનો જૂનો જૂનો. હાલો ભાઈ, દોવાઈ ગઈ આપણી ભેંસ. અને માં દોવાઈ ગઈ ને?
હા.
ઠીક. હાલો હવે પાણી બાણી શું કે આપણે હાલે ને પાણી આટો મારીએ.
ઉઘાડો ઉઘાડો કઈ.
હું હું બાપા?
પાણી બાણી શું કે આગળ લાઇટ વહી જાય? હા, એ પાણી આગળ અહીંથી જવા દીધું છે. ઓની થઈને ઘઉંના ક્યારે જાય છે. પવન ધીરો ધીરો છે અટાણે, બહુ કંઈ છે નહીં. એટલે અહીંથી આમ જોઈએ ને તો અહીં લગન તો ભરાવ હાલે, અહીંથી સાથ હાલવું પડે સીધે સીધું નદીની વેણની ઘોડે જાય, સીધું સીધું ધાર આવી જાય ને તો અહીંથી ચડાવ્યું ભાઈ પાણી. ને શું છે અટાણે પવન હાવ સ્થિર થઈ ગયો એટલે ઘઉં ઢરતા નથી. બાકી બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, નકર ઢરી જાય ને તો હેરાન થઈ જાય, પછી દાણે સડે નહીં હેરખા. બહુ આમ હાઈ ક્લાસ દાણે આમ સડી ગયા છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. ત્રણમાં મૂકી દીધું, બધે ક્યારે આમ થોડું થોડું જાય છે તો આ લાઇટ વહી જાય. તો અત્યારે તડકો છે થોડો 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 આંખમાં આવે બરોબર, કારણ કે તેજ તડકો છે, તેજ તડકો જેને કહેવાય ને એવો તડકો છે ને. આ બાજુ હાલે છે, આપણે આગળ જોયું એ પાણી. તો અત્યારે શું છે ઘઉં જાય આ બાજુ પાણી ચડાવી દીધું અને ધીરે ધીરે વારવું પડે. બપોર વળી ઘડીક પવન ઉડ્યો તો બંધ કરી દીધી હતી, નકર ઘઉં ઢળવાની કાંઈ સરીએ. અને કાલનું ચડાવ્યું, આમ કંઈ ઉતાવળ છે નહીં કે બીજું કંઈ ખાસ પાવાનું છે નહીં, એટલે ધીરે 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 હાલે. વળી પાછું એવું થાય કે પવન બવન ઉડે લાગે તો બંધ કરી દઈએ, એટલે એવું છે. અને હવે તો દીપારી લાઇટ થઈ ગઈ એટલે કે ટેન્શન હોય નહીં રાતે વાળું, નકર પહેલાં વાળતા રાતે પાણી બહુ ભડકા કરે ને તાપણા કરે ને ફરી આમાં જનાવરો અટકતા હોય ને એવું બધું હોય. બાકી અત્યારે દીપારી લાઇટ થઈ ગઈ એટલે ઓમ હાવ મજા છે. કંઈ સાંજ લગન તમે મારે રાખો ને દી હાથમાં તો દી હાથમાં પાછી લાઇટ વહી જાય, એટલે એવું બધું હાલે ને હાલે બધું જાય આમ જાય પાણી કમ્પ્લેટે કમ્પ્લેટ. આપણે ઓની કોઈથી ક્યારે આમ સડાયું સહિત લગન હેઠે વહી જાય પાણી, તા લગન કે વારો જવું પડે નહીં, અડધી પોણી કલાક એકાદ ક્યારે ભરાઈ જાય, બે ત્રણમાં મૂકી દીધું એટલે હવે દોઢ કલાક ઉપર તો વહી જ જવાની છે. તો હાલીએ ઓની કોઈથી આપણે હવે ધીરે ધીરે વાડી બાજુ. મકાઈ તો વાઢવાની છે નહીં, વહેલા હે નીકળી જવું. કાલે લગભગ 6, 6:30 થઈ ગયા હતા જવામાં, તો એટલા બધા સાંજે રસ્તામાં ગાડીમાં જીવડા પડે કે તમે આંખ ન ખોલી શકો, એટલા બધા જીવડા એક જ ધારા ચાલુ ને ચાલુ હોય પડવાના. ખબર નહીં ઝીણી જીવાત ક્યાંથી એટલી બધી આવી છે ને, ઓહો વાત જવા દો, ગજબ જીવાત છે. આ ટી શર્ટમાં તો જ્યાં જો ત્યાં કાળા કાળા જ એટલે ટપકુડિયા જીવડા જ દેખાય, નકરા જીવડા જ દેખાય, બીજું કંઈ દેખાય નહીં એમ. એટલા બધા જીવડા છે ને અટાણે આ દીએથમાં દેખાય, અટાણે હજી ન હોય પણ દીએથમાં છે ને એટલા બધા જીવડા હોય, વાત જવા દો. હાલો આગળ લાઇટ વહી જાય. કેટલા વાગે જાય બાપા લાઇટ? 5:30 વાગે. ત્યાં તો 5:30 વાગે જાય તો આપણે ત્રણ ક્યારે ભરા છે ને લગભગ. વહી ગઈ? ના ના હજી તો નથી ગઈ, હજી તો આવે. જ્યાં લગન રે ત્યાં લગન, બીજું શું હોય. હવે અહીંયા નાકા અટાણે જોવા જાખો તો ઘરા હે તો ઘઉં ભાંગ છે, એ ક્યાં અટાણે મારે જોવા જવા છે? ઘડીક બેઠા ચા પાણી પી લીધા બાકી છે?
બાકી.
બાકી છે ચા પાણી?
હા.
કઈ બનાવવાના
તારમાં ભેંસ બનાવતા.
છે? હાલો તો ચા પાણી પી લેવું. આગળ થોડુંક વાર પીને ભેહું બેહું દોવાઈ ગઈ, એક ભેં દોવાઈ ગઈ, એક બાકી છે ને છે.
હું ઉકાનવાડી ઉકાનવાડી લઈ જતા. કાકા બાપાને ખબર કાઢ.
ખિસકોલા પણ તો પૂછડું જો ઘરી ગયા અંદર અંદર રહેતા છે ઈ.
ઓહો, ખાસા જાજે હે એમાં ખીલખોડા અંદર હતા તો. તો આ બાજુ જો નીકળ્યા નીકળ્યા ફૂલ એવા હે મસ્ત લાલ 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 લાલ. પણ હમણાં જ નથી આવ્યા, 4-5 દિવસે, બાકી બહુ આમ સરસ રીતે ફૂલડા એકલા આવી ગયા. ઓની કોઈ જમરૂખમાં બે ત્રણ જમરૂખ આવ્યા છે ઉપર, મારી બાજુ દેખાય, ઓલી બાજુ છે નારિયેલી, એમાં નારિયેલ આવ્યા. બાકી આ બાજુ તો જે ફૂલ છે, વાહ ક્યાં બાત હે, કિતના અચ્છા દિખ રહા હે. જો કેમ બાકી બાકી ફૂલ ફૂલ લાલ લાલ ટપકો સિરીજ ગોઠવ્યું એવું લાગે ને. આ બાજુ છે ને ઓની કોઈ ઝીણા ફૂલ છે, એ થોડાક ઓછા દેખાય, બાકી છે બધે લાલ. પાછા ઓની કોઈ છે એ જાસૂદના છે, એટલે લાલ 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 ફૂલનો આખો છે એ નજારો છે. આ બાજુ છે એ આપણે તડકામાં આવીએ તો અહીંયા આ બાજુથી આવી જાય છે ઘઉં. તો ઘઉંમાં ત્રણે ડુંડીઓમાં જો ઝીણી જીવાત બહુ ઉડે છે હમણાં, ખબર નહીં ક્યાંથી એવું ઝીણી જીવાત. એટલે એવું છે બધું હાલે છે. અને તડકે રહીએ તો થોડોક તડકો લાગે, પાછું છાંયે જાવ તો તમને પાછી ટાઈટ લાગે. મિક્સિંગ વાતાવરણ થઈ ગયું છે આ બધું, એવું એવું બધું હાલે, એટલે એવું બધું છે. હાલો તો એવું કરો, હવે ચા પાણી પીવાનું ટાણું થઈ ગયું છે, તો ચા પાણી પી લી, પછી છે બીજું બધું કામ છે એ આદરી લાઇટ બાઇટ તો વહી ગઈ હવે ટાણે. તો આવડી આ હે ને દુર્લભ પ્રજાતિ છે આ ઝાડવાની, કે આ ઘણી જગ્યાએ જોવા મળે, હાલતા ઉડતા હોય મોટા ફૂદડા જેવા, એ આ ખબર નહીં શું હોય જો, પણ આ સે ઝાડવામાં જ થાય છે, એ આખે આખા ફૂલનું જ છે. આ નાવડું આ છે આપણું પીળું રીંગણું પાકી ગયેલું, જોઈ લો કેમ બાકી આખે આખું પીળે પીળું થઈ ગયું, પાકી ગયું એટલે લાગે કે આમ પીળું ટમેટું ન હોય એવું લાગે છે. રીંગણું તો આમ પીળું ટમેટું. હા હાલો આવું જોઈ લે, આખે આખું પીળું થઈ ગયું. બાકી કેટલા પ્રકારના ફૂલ ને કેટલા પ્રકારની જાત આમાં એટલા એટલામાં કેટલી દેખાતી છે, નકરા નકરા ખડ ને ઝીણા જીવડા ને ઓલું ને ઓલું ને ઓલું ને જાજુ. તો હાલો ભાઈ, થઈ ગયો ચા પાણી પીવાનો ટાઈમ, ચા પાણી પી લઈએ. આજ ટાઢોળું વાતાવરણ છે, હા હિમાળા જેવું થઈ ગયું અટાણમાં. તો કેટલા વાગ્યા તા તો હિમાળા જેવું થઈ ગયું છે માં. હજી તો ટાઈટ પડશે આજ તો બહુ.
તારા વિરમ બહુ.
નાખો નાખો સા નાખો.
બાપા આવે કે એ આવ્યો જ ખરો પણ.
કીધું જ છે, ક્યાંક આવે જ છે. હાલો ભાઈ ચા પાણી પી લઈએ ઠંડા ઠંડા. તો અહીંથી હું અગાસી આ ચડ્યો તો આ બાગ છે, બગીચો જે છે એની અગાસી ત્યાંથી ઉપર ચડ્યો તો જ્યાં અહીંથી આપણે આપણી વાડી છે કેટલી દૂર દેખાય અહીંથી. તો એ છે આપણી વાડી છે અને અહીંથી આ બધું આ મકાઈનું આખે આખું છે. સૂર્યનારાયણ આથમ અથમ થઈ ગયો ભાઈ. હવે આપણું કામ છે વાડીનું થઈ ગયું પૂરું. અને હવે આપણી વાડી તમને દેખાય છે એ સામે છે. અને ત્યાંથી આપણે માંડીને અહીંથી રસ્તે થઈને જવાનું છે. આજે હું બગીચા અગાસી આવ્યો તો બગીચાની ત્યાંથી જુઓ કેવી રીતના આખો પોઈન્ટ દેખાય તમને. અને સૂર્યનારાયણ હાથમાં એનો અદ્ભુત નજારો છે, અલૌકિક નજારો છે, તમને દેખાય અહીંથી. અને આ બાજુથી જ ભાઈ અમારે અહીંથી એક માતાજીનું તો ગાત્રાળમાનું મંદિર છે, તમને સામે દેખાય છે. જો ઝૂમ કરું તો ફાટી ગઈ કદાચ, પણ તોય તમે જોઈ શકો છો અહીંથી તમને.
જોઈ શકો તમને ધજા દેખાય છે, આખું મંદિરનું એ દેખાય છે. એટલે અમારાથી અહીંથી લગભગ 5 કિલોમીટર છેટું છે. હા, હું તમને જોઈ દેખાય એ માતાજીનું એટલે કે ગાત્રાળમાનું મંદિર છે. અને અહીંથી આપણી આ નજીક વાડી આવી ગઈ આ બાજુથી. તો વાલો મળશું દોસ્તો તો એ કાલે. જય સૂર્યનારાયણ. આજે પૂનમ છે, તો પૂનમનો ચંદ્ર ઉગી ગયો છે. જો ઓલું ગીત આવે ને, ચંદ્ર ખીલો છે સોળે કળાય, એમ આજે પૂનમ છે, પોષી પૂનમ. તો ચંદ્ર હે એ સોળે કળાએ ખીલી ગયો અને આ બાજુ સૂર્યદેવ છે આથમી ગયા. એટલે ચંદ્ર ખીલો સોળે કલાએ અને સૂરજને શરમાવે એના જેવું છે કુદરતી સૌંદર્ય ચંદ્રનું. જો આજે છે પોષી પૂનમ. તો અહીંથી દેખાય આપણી છે દૂર દૂર સુધી વાડી, આપણા ઘઉં, આપણી મકાઈ, આપણા આની ઘઉં, મકાઈ બધું, એટલે સરસ મજાનું છે ને. અટાણે સનસેટનો ટાઈમ થઈ ગયો છે. સૂર્યનારાયણ ધીરે ધીરે આથમ વાથમ થઈ ગયા છે અને આપણું કામ થઈ ગયું છે બધું દોસ્તો અહીંયા હવે પૂરું, અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. તો હવે મળશું દોસ્તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. કાલે છે 26 જાન્યુઆરી, જે આપણો પ્રજાસત્તાક દિવસ છે, જે સમગ્ર રાજ્ય માટે અને દેશ માટે છે એ ખૂબ જ ગૌરવપૂર્ણ ક્ષણ કહેવાય કે જે આપણી દેશને છે એ આઝાદ થયા અને આપણું બંધારણ છે 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ કરવામાં આવ્યું. એ બદલ તમામ દેશવાસીઓને જય હિન્દ, જય ભારત. અને મળશું દોસ્તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય મુરલીધર.